જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું માઇક્રોવેવમાં કોફી ઇન્સ્ટન્ટ. એના માટે જોશે આપણે અડધો ગ્લાસ દૂધ, 1 ટેબલ સ્પૂન મલાઈ, 2 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન નેસ કોફી. બસ. હવે આ બાઉલમાં દૂધ નાખી દઈશું, નેસ કોફી નાખી દઈશું અને ખાંડ નાખી દઈશું. હવે માઇક્રોવેવમાં મૂકી દઈશું આને. હવે 30 સેકન્ડ માટે પહેલાં મૂકશું. જો ખાલી ગરમ જ થઈ છે, હજી 1 મિનિટ રાખશું. છે, હજી પાછી 30 સેકન્ડ રાખશું. જો ઉકળે છે એકદમ. 30 સેકન્ડ મૂકી દેશું ને એટલે એકદમ ઉકળી જશે, એકદમ સરસ થઈ જશે કોફી. કાઢી લેશું અંદર. જો આ તૈયાર છે આપણી માઇક્રોવેવમાં કોફી. હવે સર્વ કરી દેશું. તાજી મલાઈ નાખીને સર્વ કરી દેશું. તૈયાર છે આપણી મલાઈવાળી માઇક્રોવેવની કોફી. એકવાર જરૂર ટ્રાય કરજો, સરસ લાગશે. જય શ્રી કૃષ્ણ.